અત્યારે બદલાઈ ગયા હવે શપથ, પણ અમારે તો જે વખતે લખાઈ ગયું એ વખતે લખાઈ ગયું ને. જીતો અમદાવાદના પૂર્વ અધ્યક્ષ અસિતભાઈ શાહ. આમ અમારી મીડિયાની ટીમ આમ બેસતી હોતી નથી, પણ આજે તો એ લોકોએ બેસી ગયા. એટલે ઘણી વખતે તમને એમ થાય કે ભાઈ પહેલાં બોલવાનું એના કરતાં છેલ્લે બોલીએ સારું, પણ પહેલું બોલવાનું છેલ્લે બોલવાનું ક્યારે થાય એ ખબર નથી પડતી. ઘણા આપણે કહેવત ને, જૈન બીતે ચિતરો નકામો, એવું એમ કહેવત છે. પણ હંમેશા જૈન સાથે હોય તો જીવનમાં કોઈ દાડો મુશ્કેલી ના આવે અને કોઈ દાડો ડૂબવા તો ના જ દે. એટલે અને જૈન સમાજમાંથી ઘણું બધું શીખવાનું. એક તો પહેલાં પહેલું શીખવાનું છે કે એમની પાસે શું છે આપણને ખબર જ ના હોય. એ મોટો ગુણ છે કે ભાઈ કયા લેવલનું વ્યક્તિત્વ છે એ આપણને ખબર જ ના. સુધીરભાઈને તમે ગમે ત્યાં રસ્તામાં કોઈ મળી જાય તો કેવી રીતે ખબર પડે કહો? અને એક સારામાં સારું જીતોમાં જ્યારે જ્યારે આવ્યા છે ત્યારે એક વસ્તુ છે કે ભાઈ સમાજમાંથી મેળવ્યું છે અને સમાજને પાછું આપવું છે, એટલે કે અદ્ભુત વાત છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.